રામ રામ દૈરાન, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો ભાઈ, અત્યારે સી વાળીએ, ઢોરનું કરવા આવ્યા છીએ ને હવે જવાનું થશે ગોંડલ. તો ગાડી આપણી ભરાવા મેલી દીધી છે એમાં આપણે દડવા. તો એ ગાડી ભરાઈને આવે પછી નીકળીએ. ગાડી આવે અને સીધા હવે ગાડીએ જ મળીએ. હાલો તો ભાઈ, આવી ગઈ ગાડીને ચડી ગયા છીએ સીટે. અમારા ભેગા છે મયુરભાઈ, આજ ભેગા આવવાના છે ને જાય છીએ ગોંડલ. નીકળી ગયા છીએ અહીંથી માણાવદરથી. તો આમ આગળ અહીંથી વંથલી જુનાગઢ થઈને નીકળી જવાનું છે આપણે. ફોર લાઈન સીધી અહીંથી વંથલીથી પકડી લેવાની છે. હાલો ભાઈ, ડીઝલ બીઝલ પુરાવી લીધું અહીંયા એસઆરમાં. હવે નીકળીએ છીએ આમ આગળ નરેડી વંથલી થઈને. અત્યારે પૂગી ગયા છીએ ગરવે ફાટક. હાલો તો ભાઈ, પૂગી ગયા વંથલી. અને આ વ્લોગ તો આપણે મોડો જ ચાલુ ચાલુ કર્યો હતો. તમને બધાને એમ થાય કે હાઈન કેમ થઈ ગઈ એમ. અને આ વ્લોગ હું મોડો ચાલુ કર્યો હતો અને હવે અહીંથી નીકળ્યા છીએ તો મામાદેવના દર્શન કરતા જઈએ અને પછી આમ નીકળી જઈએ. હવે તો ફોર લાઈન આવી ગઈ છે, હવે કાંઈ ઉપાધિ છે નહીં. મામાદેવના દર્શન કરી લઈએ પહેલાં, પછી નીકળીએ. જય મામાદેવ. ગાડી આપણી અહીંયા પડી રોડ માથે. ફોર લાઈન આવી ગયો છે. હવે અહીંથી નીકળ્યા, દર્શન કરીને જ નીકળીએ છીએ. હાલો ભાઈ, દર્શન કરી લીધા છે હવે. અને હવે મયુરભાઈ આંકશે ડ્રાઈવરમાં. હવે મયુરભાઈને ચડાવીએ છીએ, પછી આપણે આગળ જઈને આપણે હાંકી લેવું. એને મજા આવે તો હું ઈ હાકે. અને હવે નીકળીએ છીએ. હવે તો ફોર લાઈન આવી ગયા, હવે કાંઈ ઉપાધિ છે નહીં, સીધી ગોંડલ સુધી. હાલો તો ભાઈ, નીકળી ગયા. અને આમ અહીંથી આપણે સીધે સીધું ચડી જવાનું છે ઉપર ફૂલ માથે. આમ અંદર નથી જવાનું જુનાગઢ હેઠે. હેઠેથી જુનાગઢ ગામમાં જાય ને ઉપરથી સીધો બાયપાસ નીકળી ગયો, તો આપણે ઉપર જ ચડી જવાનું છે સીધું. અહીંયા આવી ગયો આર્યું જેતપુર. આમાં તો નહીં દેખાય. આ રહ્યું જેતપુર ને જુનાગઢ હેઠે. અહીંથી ભાઈ હેઠે જુનાગઢ અને ઉપર સીધો બાયપાસ નીકળી ગયો, એટલે આપણે ઉપર જ ચડી જવાનું છે સીધો. આપણે જુનાગઢમાં જવાનું થતું નથી. આપણે સીધું અહીંથી જેતપુરથી ગોંડલ. હાલો ભાઈ, અહીંથી આ ફોર લાઈન ઉતારી લીધી અને હવે અહીંથી આમ જુનાગઢ ગામમાં થઈને પછી પાછું આમ સાબલપુર ચોકડીએથી નીકળવાનું છે હવે પાછું આપણે. હાલો ભાઈ, પૂગી ગયા સાબલપુર ચોકડીએ. આપણે આમ અંદર જવું તો આ યાર્ડમાં જાય અને આપણે રાજકોટ વયો જાય. આપણે અત્યારે આમ આ રાજકોટ વાળો હાઈવે પકડવાનો છે.
હાલો તો ભાઈ જુનાગઢ વટી ગયા ને અહીંયા આમ આગળ ઊભી રાખી છે ફોર લાઈન માથે, પાછા ચડી ગયા રાજકોટ વાળા હાઈવે માથે. ને હવે તમને ગાડી એ બતાવી દઉં, તુવેર ભરેલી છે છપ્પન કટા, એ તમને બતાવી દઉં. આ આપણી ગાડી તુવેર ભરેલી છે ભાઈ, છપ્પન કટા ને બે લહણ. હવે આમ હાઈવે માથે ચડી ગયા છીએ આમ. હવે જેતપુર ને સીધું જેતપુર ટોલ નાકું આવી ગયા આગળ. હાલો ભાઈ પાછા નીકળી ગયા. અરે વાહ, હવે સીધું હમણાં ટોલ નાકું આવી જાય. હાલો ભાઈ પીઠડિયા ટોલ નાકે પૂગી ગયા છીએ આપણે. અલ્ટો વાળો હું હાલ બેઠો, જવા દે ને. હા થઈ ગયું, જવા દે. હાલો ભાઈ અહીંયા ટોલ નાકે ઊભા રહ્યા, હવે ટાયરું બાયરું ચેક કરી લઈ પછી આગળ નીકળીએ. આ ગાડી હાલો ભાઈ નીકળી ગયા પાછા ને આપણે ચડી ગયા છીએ પાછા ડ્રાઈવરમાં. હવે સીધું યાર્ડે ઊભું રહેવાનું છે ગોંડલ. હવે ક્યાંય ઊભી રાખવાની થતી નથી ગાડી. હાલો ભાઈ પૂગી ગયા અને અહીંયા ડુંગળીની લાઈન તો તમે જોવો. આ બધી ડુંગળીની જ લાઈન છે સેટ ગેટ સુધી. અહીંયા આવી છે એટલી પાછી સામેની સાઈડ એવડી જઈ છે. આવી ગયું યાર્ડ. હાલો ભાઈ પૂગી ગયા ને ઉતરવા માંડ્યું છે આ યાર્ડ.
હાલો ભાઈ, તુવેર ખાલી થઈ ગઈ ને હવે લહણ ખાલી કરવાનું છે અહીંયા, પછી નીકળી જવાનું છે સીધું. ખાલી થઈ ગઈ ભાઈ, અને અહીંયા આવી ગયા છે ગાંઠિયા બાઠિયા ખાઈ લઈએ હવે શ્રીમાં, પછી નીકળીએ આગળ. નાસ્તો કરી લઈ થોડો. ગાડી થઈ ગઈ ખાલી, અહીંયા રોડમાં મેલ દીધી સાઈડમાં. હાલો ભાઈ, નાસ્તો બાસ્તો કરી લીધો અહીં શ્રી હોટલમાં અને હવે ગાડી કાઢીએ છીએ અને હવે સીધા નીકળીએ છીએ જાંબુડા. ગાડી આપણી ખાલી થઈ ગઈ, મયુરભાઈ ભેગા છે. હવે નીકળીએ છીએ. અટાણે તો આપણે હાકીએ છીએ, હવે આગળ મયુરભાઈ લઈ લે. હાલો ભાઈ, પાછા પૂગી ગયા ટોલ નાકે, પીઠડિયા ટોલ પ્લાઝા. હાલો ભાઈ, પૂગી ગયા જેતપુર. આ જાય સીધો ધોરાજી, ત્યાંથી નહીં આપણે જવાય જાય ને આમ જાય છે જુનાગઢ. આમ રસ્તો ખરાબ છે, નકર આમ વયા જાત. આ બાજુ રસ્તો સારો છે એટલે આમણી વારી મેલી. હાલો ભાઈ, પૂગી ગયા જુનાગઢ અને આ ફાટક ખુલ્લી છે હજી તો. આ બધા સાધન જાય છે, હજી આપણો તો કઈ વારો આવે. હવે અહીંથી આમ ઉપર ચડાવી લેવાની છે આપણે ફોર લાઈનમાં રે. આ સીધો જાય તો ધોરાજી જાય અને આપણે આમ વંથલી બાજુ વાર લેવાની છે અહીંથી. આ સીધો ધોરાજી, આ આપણે વંથલી. હાલો ભાઈ, જુનાગઢ વટી ગયા અને ફોર લાઈનમાંથી ચડી ગયા છીએ અને હવે સીધી વંથલી. અહીંથી તો વન વંથલી સુધી ફોર લાઈન છે, પછી ત્યાંથી તો પાછું સિંગલ પટ્ટી આવી જાય આપણે. અને હવે ફટાફટ નીકળીએ, કારણ કે રાતે થઈ ગયું છે બહુ મોડું આજ. આ ગાડી આપણી ખાલી થઈ ગઈ હતી ત્યાં જ, કાંઈ છે નહીં કઠોળામાં, ખાલી પડી હાવ. આ ફોર લાઈન આવી ગયા, અહીંથી સીધે સીધું નીકળી જવાનું વંથલી. હાલો ભાઈ, પૂગી ગયા વંથલી. અહીંથી મોરડી લેવાની સીધી માણાવદર. આપણે માણાવદર તો નહીં જવું પડે.
હાલો ભાઈ, પૂગી ગયા ઘરે. અમારા મયુરભાઈ ડેલો ખોલે એટલે અંદર લઈ લઈ. હાલો તો ભાઈ, પૂગી ગયા ઘરે અને આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.